નમસ્તે મિત્રો, સાચા દર્દીની સાચી કહાની એ સિરીઝના સો કેસમાંથી આ પાંચમો કેસ છે. આ એવા બધા કેસ છે જેમાંથી આપણને ઘણું બધું શીખવાનું મળતું હોય. એ બહુ ઇન્ટરેસ્ટિંગ કેસની ચર્ચા કરીએ. એક આજથી લગભગ થોડા વર્ષ પહેલાં એક યંગ છોકરો, લગભગ વીસ બાવીસ કે પચીસ વર્ષની ઉંમર હશે, ઓપીડીમાં બતાવવા આવ્યો. એને જન્મ સમયેના એકાદ વર્ષ પછી કે ઓપરેશન પેટનું થયેલું અને એ પછી સિવિયર કબજિયાત રહે, પેટ સાફમાં બહુ તકલીફ પડે અને છેલ્લે વર્ષ દોઢ વર્ષ પહેલાં આંતરડું સંપૂર્ણપણે બ્લોક થઈ ગયું અને ખોરાક આગળ જાય નહીં, ઉલટી થવા લાગી. Next slide. આ આપણું પાચન તંત્ર છે, માં મોટું આંતરડું છે. આ જગ્યામાં રસ્તો સાવ જામ થઈ ગયો એને અને ખોરાક આગળ જાય નહીં, એટલે બહાર કોઈ ઓપરેશન કરી અને આંતરડાનો આ ભાગને બહાર સંડાસનો રસ્તો બનાવી દીધો, જેથી મોઢેથી ખોરાક લે અહીંથી બધું બહાર પેટની દિવાલમાંથી આવે. પણ પછી આગળની તપાસ કરી તો એવું દેખાય કે બધામાં મળ જામ છે, કોઈ કારણ કશું જડે નહીં. એટલે પેશન્ટ ફરતા ફરતા અમારી પાસે ઓપીડીમાં બતાવવા માટે આવ્યું. એ પેશન્ટ અમે બધા જૂના રેકોર્ડ્સ બધા મંગાવ્યા. ફોર્ચ્યુનેટલી પેશન્ટ પાસે વીસ બાવીસ વર્ષ જૂના ઓપરેશનની બધી ડિટેલ્સ હતી. એટલે ત્યાં અમને સૌથી પહેલી ક્લુ મળી કે શું પ્રોબ્લેમ હોઈ શકે. હું તમને આગળ જણાવું પણ પણ છતાં બી ઓપરેશનનો ખ્યાલ આવ્યો કે એ વખતે ઓપરેશનની અંદર એ લોકોએ જન્મ સમયે બાળકનો આટલો ભાગ ખરાબ હતો, એ ભાગ કાઢી અને અહીંયાથી અહીંયા જોઈન્ટ આપેલો. એટલી ડિટેલ્સ અમને ખાલી મળી અંદર એમ. એટલે પછી અમે અત્યારના એની સીટી સ્કેનની સીડી મંગાવી. અમે એક સ્પેશિયલ માટે સોફ્ટવેર ખરીદેલું છે, એમાં અમે એનું થ્રીડી મોડેલ બનાવ્યું. તમે બતાવું કઈ રીતે થ્રીડી મોડેલ કામ કરતું હોય છે. આ નોર્મલ સીટી સ્કેન છે. આ જ ડેટાને સોફ્ટવેર પ્રોસેસ કરીને એનો થ્રીડી મોડેલ બનાવીએ. નેક્સ્ટ. તો સેમનું આખું તમે એંગલ બદલીને જોઈ શકો, અલગ અલગ એંગલથી તમે એક્સ્ટ્રા ભાગ કાઢી શકો જે બિનજરૂરી છે, અને જરૂર પૂરતો ભાગ તમે જોઈ શકો. એટલે થ્રીડી બનાવી અમે આ હાડકાનો ભાગ બધો ભાગ કાઢી નાખ્યો, ખાલી આંતરડાનો ભાગ જ રહેવા દીધો. નેક્સ્ટ. તો આ મોડલ બન્યું. આ જે મોટું આંતરડું છે અહીંયાથી આમ જાય છે, સાથે બીજું આંતરડું બી અહીંયા સાથે દેખાય અને અહીંયા બંને જોઈન થાય. એકદમ ઓડ વસ્તુ દેખાય કે આ શું છે. પછી અમે ફરીવાર આમાં જૂના રેકોર્ડ ચેક કર્યા અને ખ્યાલ આવ્યો એકચ્યુઅલી શું થયેલું તે તમને સમજાવવું. હવે આ દર્દીનું મોટું આંતરડું હોય આ રીતે આમ આમ, એ સમયે આટલો ભાગ ખરાબ હતો પેશન્ટનો. આટલો ભાગ કાઢીને જે તે સમયે આનું જે ઓપરેશન કરેલું, ઓપરેશન વ્યવસ્થિત જ થયેલું, એમાં કોઈ ભૂલ હતી એવું નથી, પણ એ દરમિયાન એક એવો ટ્રેન્ડ હતો કે ઓપરેશન જ્યારે કરે ને ત્યારે એને જોઈન્ટ કરવા માટે આ રીતે જોઈન્ટ કરતા હતા. એને આ જે નીચેનો ભાગ હોય ને એ આ રીતે બચી જાય અને અહીંયા આ ભાગને અહીંયા જોઈન્ટ કરી આપે આમ.
આમ અને અને અહીંયા બી જોઈન્ટ કરતા હતા, આ રીતે જોઈન્ટ કરેલું. એટલે આ વસ્તુ રેકોર્ડમાં લખેલી નહીં, પણ થ્રીડી મોડેલ તેમને આઈડિયા આવ્યો કે આ મેઇન આંતરડું જાય છે, બીજું આંતરડું પાછું અહીંયાથી આમ ડબલ જોઈન કરેલું છે, બે જગ્યાએ ઇન્ટેસ્ટાઇન દેખાય. એમાં અહીંયા મળનો ભરાવો થયો અને પછી એના લીધે આંતરડું બ્લોક થઈ ગયું. જૂના સીટી સ્કેન કે એન્ડોસ્કોપીમાં આ વસ્તુની કે નોંધ એટલા માટે નહીં હતી કે જૂના રેકોર્ડ કોઈ ચેક એના ધ્યાનમાં કદાચ નહીં આવ્યા હશે એમ. એટલે આ જોઈને અમે ફરીવાર બધી સ્ટડી કરી, પાછી એન્ડોસ્કોપી કરી તો ખ્યાલ આવ્યો. અમે દૂરબીન અહીંયાથી નાખ્યું તો દૂરબીન ફરી ફરી પાછું અહીંયાથી બહાર આવ્યું, ખ્યાલ આવી ગયો કે એક જગ્યાએ બે આંતર ડબલ થઈ ગયા છે, એના લીધે દર્દીને પ્રોબ્લેમ થાય છે. એટલે આ કેસની અંદર પછી ઓપરેશન કરી અમે દર્દીનું આ મોટું ખરાબ આંતરડું કાઢી નાખ્યું, નવા જોઈન્ટ આપ્યા અને છોકરો પરમેનન્ટલી સારો થઈ ગયો. મિત્રો, આની અંદર તમને એવું લાગશે કે મેઇન ભાગ ટેકનોલોજી સોફ્ટવેરનો છે, ના, એવું નથી. મારી દ્રષ્ટિએ સૌથી મહત્વનો જે ભાગ હતો ને એ વીસ વર્ષ પહેલાંની ફાઇલ દર્દીએ સાચવી રાખી છે. અમે ઓપીડીમાં જ્યારે બી પેશન્ટને કહીએ કે તમારું છ વર્ષ પહેલાં ઓપરેશન થયું ફાઇલ મને આપો કે પાંચ વર્ષ પહેલાંની ફાઇલ આપો, દસમાંથી આઠ એટલે કે એંસી ટકા દર્દી એવું કે સાહેબ પછી સારું થઈ ગયું એટલે મેં ફાઇલ ફેંકી દીધેલી, હવે એની જરૂર નથી, નથી મળતી, ખોવાઈ ગઈ છે. આપણે લોકો હેલ્થના રેકોર્ડ સાચવવામાં બહુ પુઅર છીએ, બહુ ખરાબ છીએ. એને લઈને તમારા ઘણા બધા નિર્ણયો, ઘણા બધા ઓપરેશનો, ડિસીઝના નિદાન, એ બધામાં તકલીફ પડતી હોય છે. આ વ્યક્તિએ એક ગરીબ, બહુ સારું એવું કુટુંબ, ગરીબ કુટુંબમાંથી આવતો માણસ, છોકરો, એના પેરેન્ટ્સે વીસ બાવીસ વર્ષ પહેલાંની ફાઇલ વ્યવસ્થિત સાચવેલી. એમાં ડૉક્ટરનું નામ હતું, ડૉક્ટરે ઓપરેશન કર્યું. મેં એને બી ફોન કરીને પૂછ્યું, સર તમને કંઈ યાદ છે? તો ડૉક્ટરને યાદ તો નહીં હતું, પણ એ ફાઇલમાં લખેલું કે આ રોગ છે અને એનું આ ઓપરેશન કરેલું છે. જો એ અમારી પાસે રેકોર્ડ ન હોત તો તમારું સોફ્ટવેર કંઈ જ કામમાં આવે નહીં. બીજી વસ્તુ, બીજી સારી વસ્તુ જે ડૉક્ટરે ઓપરેશન કર્યું હતું એની વાત છે. એ જેણે ઓપરેશન કરેલું એણે એ વર્ક એ વખતે ખાસી ડિટેલમાં નોંધ લખેલી કે આ ઓપરેશન કઈ રીતે કરવામાં આવેલું, આ ઓપરેશનની અંદર શું બીમારી હતી અને પછી આગળ શું થયેલું, એ નોંધ હતી એટલે આજે મેં એમાંથી કરી શક્યા. ટેકનોલોજીનો ભાગ મેં તમને એટલે બતાવ્યો છે, એની બીને મદદ તો મળેલી, પણ મારી દ્રષ્ટિએ સૌથી મહત્વનું ડૉક્ટરે નોંધ કરેલી અને પછી દર્દીએ સાચવી રાખેલી. મિત્રો, ડોક્યુમેન્ટેશન એટલે કે તમે જે બી બીમાર પડ્યા પછીની જે તમારી સારવારનો કોર્સ છે, જો તમે સાચવશો તો ભવિષ્યની તમારી દરેક બીમારીનું ખૂબ મહત્ત્વ હોય છે, એ ખૂબ કામમાં આવે છે. એટલે હંમેશા તમે દરેકને સૂચના છે મારી કે તમે હંમેશા સાચવી રાખો. મિત્રો, મેં જ્યારે જ્યાંથી મેં મારું સર્જિકલનું જે ટ્રેનિંગ લીધેલી બે હજાર દસમાં મેં જ્યારે જોઈન કરેલું ત્યારે હું અચંબામાં રહી ગયેલો. બે હજાર દસમાં જ્યારે મેં ત્યાં મારા ઇન્સ્ટિટ્યૂટમાં જોઈન કર્યું લખનૌમાં એસજીપીજીઆઈમાં, એ લોકોએ ઓગણીસો ને નેવ્યાસીમાં ગેસ્ટ્રોનું જે પહેલું ઓપરેશન કરેલું એ ઓપરેશનમાં કોણ કોણ ડૉક્ટરો હાજર હતા, કોણ સિસ્ટર હાજર હતા, કેટલા દોરા વપરાયેલા, કઈ સાઇઝના વપરાયેલા, કઈ કંપનીના વપરાયેલા, એક એક ડિટેલમાં નોંધ કરેલી.
ભારતની અંદર આવી નોંધ બહુ ઓછા લોકો કરતા હોય છે. અમે અત્યારે એવું કરીએ છીએ, કોઈ બી કેસ બહુ અઘરો હોય તો અમે દર્દીને આવું ડ્રો થ્રીડી બનાવી જાતે ડ્રોઈંગ કરીને આપીએ છીએ, જે ભવિષ્યમાં કોઈ બી વ્યક્તિ જોવે તો એ માણસને ખ્યાલ આવે. હું તમને સેમ્પલ બી એનું બતાવું, આ રીતનું સેમ્પલ હોય છે. મિત્રો, ડોક્યુમેન્ટેશન હંમેશા સારું કરો, તમારી ફાઇલ હંમેશા સાચવી રાખો. કોઈ પણ ડૉક્ટર પાસે જો દરેક ફાઇલ લઈને જાઓ તો ડૉક્ટરનું કામ ઘણું ઇઝી થઈ જશે. ધન્યવાદ.